અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીના સરઘસને મામલે પાટીદાર સમાજ આવ્યો મેદાને. આંતરરાષ્ટ્રીય કૃમિ સેના દ્વારા rajkot કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. સરઘસ કાઢનાર સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. એક બાજુ સંવિધાનની વાતો વચ્ચે સંવિધાન ભંગ કરી રહ્યું છે તંત્ર. પોલીસ સામે કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ન્યાય માટે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા.
આંતરરાષ્ટ્રીય કુર્મી સેના સંગઠન મહામંત્રી.
જેને કરવાનું છે, જે ડ્રગ્સ પકડાય છે, બરોબર, જે કાઢવાનું સરઘસ કાઢવાનું છે એનું સરઘસ કાઢવું જોઈએ.
આજે અમરેલી ખાતે એક દીકરીની તદ્દન વાહિયાત વાતની અંદર જે તંત્ર દ્વારા ધરપકડ કરી અને અમરેલીની અંદર સરઘસ જે કાઢવામાં આવ્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
હંમેશાના માટે તમે જુઓ તો કાયમીના માટે દારૂબંધી છે, દારૂબંધીમાં ઘણા દારૂ પકડાય છે, તો છતાં એનું કોઈ સરઘસ કાઢતા નથી. આ એક નાની એવી દીકરી જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનવાના ઝઘડાના હિસાબે એક દીકરીનો ભોગ લેવાઈ રહ્યો છે, ત્યારે જે આ થઈ રહ્યું છે તે
જ્યારે તંત્રને આટલી જ બધી તકલીફો પડતી હોય, જ્યારે માની લો કે 307ના બુટલેગરો, 302ના આરોપીઓ, ખનીજ માફિયાઓ,
ખરાબ કહેવાય, આવું ના થવું જોઈએ.
કૌભાંડીઓ, આજે તમે જુઓ ગુજરાતની અંદર 6000 કરોડનું કૌભાંડ કર્યું, એમાં અહીંયા સરકારની અને તંત્રની એમાં કોઈની તાકાત નથી કે એનું સરઘસ કાઢી શકે.
નહીં, તો આ રાજકીય આવેદન નથી, એક સમાજનું આવેદન છે. કુર્મી સેના તરફથી એક આવેદન દેવામાં આવે.
ખરેખર જેના કૌભાંડ કર્યા છે, જેને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા છે, સરકારની તિજોરીને નુકસાન કર્યું છે, ત્યાં જે લોકોને સરઘસ કાઢવાના આવે છે ત્યાં એ લોકો છાવરે છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારની બેધારી નીતિ છે. તંત્ર કોઈના કહેવાથી અને કોઈના આગેવાનના કહેવાથી જો આ વસ્તુ થતી હોય તો દીકરીને ન્યાય અપાવવા માટે અમે જે કક્ષાએ લડવાનું થશે ત્યાં અમે લડીશું. પુરાવા માટે હતું તો એવો મોટો કોઈ કેસ નહોતો. બીજા નંબરની અંદર રાત્રે 12 વાગે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, આજે કોઈ પણ આરોપીને ખુલ્લા મોઢા ઉપર આપણે નથી રાખતા, તો આ દીકરીની આઈડેન્ટિટી છુપાવી જોઈએ. પ્રેસ કોન્ફરન્સની સામે પણ દીકરીને ખુલ્લા મોઢા ઉપર રાખી છે, એનું નામ જોગ કર્યું. દીકરીએ કોઈ એવડો મોટો અત્યાચાર કે એવું કોઈ કૌભાંડ કે એવું કોઈ વસ્તુ નથી કરી, એ કોઈ ખૂનના આરોપી નથી, તો એને આ ટાઈપનું નોમિનલ આજે કોઈ પણ છે જોબ કરતા હોય તો એના સ્વાભાવિક છે કે એના શેઠ કહે એ રીતનું દીકરીએ ટાઈપિંગ, જેના માટે જોબ કરી 8-10 હજાર રૂપિયાનો પગાર હોય, પરિવારનું ગુજરાન ચલાવવા માટે છોકરીના પરિવારમાં હેલ્પફુલ થતી હોય, તો એના માટે થઈને રાજકીય બે પાડાઓ બાજે છે એની વચ્ચે આ દીકરીનો ભોગ લેવાય એ ક્યાં? એક બાજુ બંધારણની તમે વાત કરો છો તો બંધારણથી ઉપર ઉઠીને આ કઈ રીતે બન્યું? એટલે આની તટસ્થ અમે માંગ કરીએ છીએ અને આની તપાસ થવી જોઈએ ને આમાં તપાસનીશ અધિકારી જે કોઈ હોય એની સામે કોર્ટ કાર્યવાહી થવી જોઈએ. હા, હું ક્યાંક ને ક્યાંક હું કોઈ વ્યક્તિગત ટિપ્પણી નથી કરતો, પણ સરકારની તંત્રની ઘોર બેદરકારી કહેવાય કે આ બધી વસ્તુની અંદર ક્યાંક ને ક્યાંક બધાનો, હું એમ કહું છું, ગૃહમંત્રીએ દર વખતે એવું કહે છે કે કોઈ ચંબરબંધીને છોડવામાં નહીં આવે, પણ પકડો તો ખરા, કોણ ચંબરબંધી? આજે 6000 કરોડનો કૌભાંડી તમે પકડો, એનું જાહેરમાં સરઘસ કાઢો, લોકોને ખબર પડે. આજે અમને સરકાર ઉપર વિશ્વાસ છે, પણ ક્યાં તમે વિશ્વાસ બેહાડો એવું કામ કરો. આ દીકરીએ શું કૌભાંડ કર્યું? આ દીકરીનો શું વાંક? 8-10 હજાર રૂપિયાની પગારમાં જે દીકરી નોકરી કરતી હોય એનું તમે જાહેરમાં સરઘસ કાઢો છો. આ તમને લાંછન લાગે એવી અમરેલીની ઘટના છે, ગુજરાતની અંદર કાળી ટીલી સમાન ઘટના છે.